દિવસ હતો સંવત અઢારસો એસી મહાવદ ચૌદસ. મહારાજની વિશાળ સભા ભરીને બેઠી છે. એ વખતે વચનામૃત મધ્યનું અડતાલીસ સાધુ પ્રેમાનંદ સ્વામી મહારાજના ધ્યાનના અંગની ગરબીઓ જે વંદુ સહજાનંદ રસરૂપ અનુપમ સારને રેલોલ એ બનાવીને લાવ્યા. હવે એના આગલા દિવસનો ઇતિહાસ હતો મુક્તો, એના આગલા દિવસનો. આગલે દિવસે જોગાનું જોગ શંખલપુર ગામનો એક વિજયશંકર નામનો એક બ્રાહ્મણ જે દેવી ભક્ત હતા તે સભામાં આવી ચડ્યા. એના કપાળે સિંદૂરની આડ કરી હતી, હાથમાં ત્રિશૂળ રાખ્યું હતું, માથે લાલ રંગનો રૂમાલ બાંધ્યો હતો. એને દૂરથી મહારાજને દંડવત કર્યા. મહારાજની સન્મુખ આવીને આસન જમાવી દીધું. મહારાજની સામે આવીને બેસી ગયા ભૂદેવ. પછી મહારાજને પ્રાર્થના કરે છે, હે સહજાનંદ સ્વામી, આપ તો ભગવાન છો, આપ જો આજ્ઞા આપો તો મારે ગરબો ગાવો છે અને તમને સંભળાવવો છે. ભારે કરી. મહારાજે એનો ભાવ જોઈ અને હસતા હસતા કહ્યું, મહારાજ તો કેવા દયાળુ, સંભળાવો ત્યારે લ્યો. અને આ ભક્તે મહારાજની આજ્ઞા મળતા જ લહેકા સાથે ગરબો ગાયો. શું ગાયો એ ખબર નથી. એની ગાવાની હલક, ગરબાનો ઢાળ એ જોઈને મહારાજ બહુ પ્રસન્ન થયા અને એને શિરપાવ અપાવ્યો, એની પર રાજીપો અપાયો. મહારાજને ફરી દંડવત કરીને આ ભૂદેવ ત્યાંથી પ્રસ્થાન કર્યું. પછી મહારાજે પ્રેમાનંદ સ્વામી બાજુમાં બેઠા હતા, આ બાજુ મહારાજે પ્રેમાનંદ સ્વામીને નજીક બોલાયા. બોલાવીને પૂછ્યું, કહ્યું, સ્વામી કેવો લાગ્યો ઢાળ, કેવી લાગી ગરબાની હલક? પ્રેમાનંદ સ્વામી કે મહારાજ બહુ સરસ, તમે હોત આમ કરત, બહુ સરસ.
મહારાજ બહુ સરસ. મહારાજ બોલ્યા, સ્વામી આવી કંઈક રચના કરો, આ રાગ અને આ ઢાળ ઉપર કંઈક રચના કરો. આવી મહારાજે આજ્ઞા આપી. આગલા દિવસનો ઇતિહાસ છે. પ્રેમાનંદ સ્વામી મહારાજના કહેવાનું તાત્પર્ય સમજી ગયા. તેરસની રાત્રે જ સ્વામી કાગળ પેન લઈને બેસી ગયા પોતાની ઓરડીમાં આસને, અને જે માય હોય એ નીકળે, જે માય હોય એ નીકળે. મહારાજની મૂર્તિ સિવાય જેના રોમ રોમમાં કશું જ નહોતું. અખંડ મૂર્તિમાં તન્મય અને તદ્રુપ રહેતા હતા. એમના કીર્તનમાં પણ શું આવે પેલા? એ જ આવે ને, મૂર્તિ જ આવે ને. પાપડ ખાધો હોય તો ઓડકાર શાનો આવે પેલા? પાપડનો. ને ગાજર ખાધા હોય તો ઓડકાર ગાજરનો આવે. અને છાશ પીધી હોય તો ઓડકાર શાનો આવે પેલા? છાશનો. અંદર મૂર્તિનું અમૃત ભરેલું હતું. રાત્રે સ્વામી ફટાફટ ફટાફટ આઠ પદો બનાવી નાખ્યા, વંદુના પદો. અને બીજે દિવસે સવારમાં, એટલે કે સંવત અઢારસો એસી ના મહાવદી ચૌદસને દિવસ સ્વામી કીર્તનો લઈને આવી પહોંચ્યા. મહારાજને કે મહારાજ, આપની રુચિ પ્રમાણે ગઈકાલે જે ઢાળ અને જે રાગમાં આપે જે રચના સાંભળી હતી, આજે એ જ ઢાળને એ જ રાગને બેઝ બનાવીને આજે મારાથી એક નાનકડી સેવા આ બની છે, તો આપ રજા આપો, એ કૃતિને આપની આગળ રજૂ કરું. મહારાજે એ જ મિનિટે રજા આપી. પ્રેમાનંદ સ્વામીએ અદ્ભુત પદોનું ગાન કર્યું. એ ગાન આપણે આજે શરૂ કરીએ છીએ. ત્રણ સંકલ્પ સભામાં આપણે વંદુના આઠે પદ માત્ર સમજવા નથી, એ પદાકારે થઈને આપણે મૂર્તિકારે થવું, મૂર્તિ આકારે થવું છે, મૂર્તિ રૂપ થવું છે. પરંતુ એનું પદ પૂરા થયા પછી મહારાજે જે આ પદ માટે જે આશીર્વાદ આપ્યો છે, જે મહારાજે રાજીપો બતાવ્યો છે, જે આગ્રહ બતાવ્યો છે, એને જરા જોઈ લઈએ કે જેથી કરીને આપણને પણ એનું મહત્વ, એનું ઇમ્પોર્ટન્સ સમજાય.
પછી જ્યારે ગાઈ રહ્યા, હવે વચનામૃત શરૂ થાય છે મધ્યનું અડતાલીસ. પછી જ્યારે ગાઈ રહ્યા, આઠે આઠ પદો પૂરા થયા, ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા, વાહ વાહ સ્વામી, તમે બહુ સારા કીર્તન ગાયા. આ મહારાજનો રાજીપો પ્રસ્તુત થાય છે. સ્વામી તમે બહુ સારા કીર્તન ગાયા. આ કીર્તનને સાંભળીને તો અમારા મનમાં એમ વિચાર થયો જે આવી રીતે આવી રીતે જેને ભગવાનની અમારી મૂર્તિનું ચિંતવન છે, ધન્ય છે પ્રેમાનંદ સ્વામી, ધન્ય છે. મહારાજ કેવા રાજી થઈને. અને પછી મહારાજ શું કહે છે, અમને તો એમ થાય છે કે ઉઠીને આ સાધુને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરી દઈએ. શ્રીજી મહારાજના શબ્દો જો, વચનામૃતસ્થ શબ્દો છે. અમને તો એમ થાય છે કે માટે સાધુને, આ સાધુને ઉઠીને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરીએ. શ્રીજી મહારાજનો કેટલો રાજીપો છે આ પદની પાછળ. પછી મહારાજ આગળ શું કહે છે, એવી રીતે અમારું ચિંતવન કરતા જે જીવતો હોય દેહ છતાં જ એ પરમ પદને પામી ચૂક્યો છે. જેને આવી અમારી મૂર્તિનું ચિંતવન હો થતું હોય એ છતે દેહે પરમ પદને પામી ચૂક્યો છે. એટલે કે છતે દેહે અનાદિ મુક્તની સ્થિતિને પામી ચૂક્યો છે. અર્થાત સ્થિતિને જેને પામવું હોય એને આ પદોનું ગાન નિરંતર કરજો. અને આજે આજથી જ ભલે આઠ દિવસનું સપ્તાહ આપણે એક અઠવાડિયાનું જ ઉજવવાનું છે, એ વખતે વિશેષ પ્રોગ્રામો કાર્યક્રમો આપણે કરશું, પરંતુ જેને જેને થોડી વધુ ભૂખ હોય, ગરજ હોય, એ બધા મુક્તોને કમ્પલસરી નથી કહેતો, પરંતુ આશા રાખું છું એક મહિનો આજ વીસ તારીખથી આવતી વીસ તારીખ સુધીનો આપણું આ પર્વ છે, મુક્તો એક મહિના માટે ઘરે જો વંદુના પદ કે નિયમ ચેષ્ટા ન કરતા હોય, કરતા હોય એમને તો આવી જ જતું હશે, પરંતુ જે નથી કરતા એટલીસ્ટ આ આઠ પદોનું ગાન ઘરના બધા સભ્યો ભેગા થઈને જરૂર કરજો. કેટલા કરશો? એક મહિના માટે આશા રાખું છું. ચલો બધા ભેગા થઈને ના કરો તો છેવટે એકલા તમે તો કરજો. ભેગા થઈને કરો તો બહુ સારું, બધાને લાભ મળે. પણ કદાચ ઘરમાં બધા સભ્યો સપોર્ટ ન કરતા હોય અથવા તો ટાઈમના સેટ ન થતા હોય, કંઈક આવા સંજોગ હોય તો એકલાય કરજો. અને બે કામ થશે, એક તો મહારાજ રાજી થશે, સ્વામી રાજી થશે, પરમ પદના ભાગીદાર થવાશે, આ એક ફાયદો. અને આ બાને હેપી ફેમિલી થઈ જશે જોડે બેસીને.
બધા જોડે બેસીને બધા ઘરના સભ્યો બોલે તો આ એક માધ્યમ બની જશે હેપી ફેમિલીનું. પેલા બધા આવું કરજો, હે, ખૂબ રાજી થઈશું અમે તો, ખૂબ રાજી થશું. મહારાજ રાજી થાય એટલે અમે રાજી જોઈએ ને. રાજીપો તો આપણે એમનો કમાવાનો છે, અને એ રાજી તો સૌ રાજી, અમે તો રાજી હોઈએ જ ને. પછી આગળ મહારાજ શું કહે છે? અને જેને અમારા સ્વરૂપનું એવી રીતે ચિંતવન થાય છે, એવી રીતે એટલે વંદુના પદમાં જે ચિંતવન આપ્યું છે ને, આખી મૂર્તિનું જ વર્ણન છે. વંદુના પદમાં આખી મૂર્તિનું વર્ણન છે આઠે પદમાં. આવી રીતે જેને અમારી મૂર્તિનું ચિંતવન થાય છે તે તો કૃતાર્થ થયો છે, તે તો કૃતાર્થ થયો છે ને તેને કાંઈ કરવાનું બાકી રહ્યું નથી. અરે તમારો ભલો થાય, મહારાજ કેવા આશીર્વાદ આપે છે, એને કાંઈ કરવાનું બાકી રહ્યું નથી. પછી શું કહે છે? અને જેને અમારા વિના બીજા પદાર્થનું ચિંતવન કરતે થકે દેહ પડ્યો તેને કોટી કલ્પે દુઃખનો અંત આવતો નથી. માટે બીજું ચિંતવન છોડો અને અમારું ચિંતવન કરો, બીજું દુઃખદાયી છે, અમારું ચિંતવન સુખદાયી છે. પછી આગળ શું કહે છે? માટે આવો અવસર આવ્યો છે તેને પામીને અમારા વિના બીજા પદાર્થનું ચિંતવન મૂકીને એક અમારા સ્વરૂપનું જ ચિંતવન કરવું. મહારાજે કેટલો બધો આગ્રહ સેવ્યો છે. અને પછી છેલ્લે મહારાજ કેવી અદ્ભુત વાત કરે છે, અને જેને આ કીર્તનમાં કહ્યું એ રીતનું એવી રીતનું ચિંતવન થતું હોય, જેને આવી રીતનું આ પદોમાં આઠે પદમાં બતાવ્યું છે એવી રીતે અમારી મૂર્તિનું ચિંતવન થતું હોય તે તો કાળ, કર્મ અને માયાના પાસ થકી મુકાણો છે. અને પછી જે એક વાક્ય મહારાજ બોલ્યા છે ને, મર્મ સમજવા જેવો છે. પછી મહારાજ શું બોલ્યા સાંભળજો, અદ્ભુત વાક્ય. અને જેને ઘેર આવા પુરુષે જન્મ ધર્યો, પ્રેમાનંદ સ્વામી જેવા પુરુષે જન્મ ધર્યો, તેના મા બાપ પણ કૃતાર્થ થયા જાણવા. કેમ આવો શબ્દ બોલવો પડ્યો એનો મર્મ સમજાણો પેલા? ફરીથી વાંચું છું. અને જેને ઘેર આવા પુરુષનો જન્મ થયો, જન્મ ધર્યો, એના મા બાપ પણ કૃતાર્થ થયા જાણવા. મહારાજને આવું વાક્ય કેમ લાવવું પડ્યું અહીંયા? તો દેહ દ્રષ્ટિ ચડાવવા માટે. પ્રેમાનંદ સ્વામીને ઘણા વર્ષો સુધી પણ ઘણાને સ્વામી માટે દેહ દ્રષ્ટિ રહી જતી હતી કે આ તો મુસ્લિમ પરિવારમાંથી આવે છે, આ તો તાઈ છે. મહારાજને વિશે પણ શંકા જતી હતી કે મહારાજે આમને સાધુ કર્યા.
આવું અંદરો અંદર ક્યાંક દેહ દ્રષ્ટિ રહી જતી. એ દેહ દ્રષ્ટિ ચડાવવા માટે મહારાજ સ્વામી માટે આ શબ્દ કહે છે કે દ્રષ્ટિને છોડી દો. આવું અખંડ જેને મૂર્તિનું, અમારી મૂર્તિનું ચિંતન થતું હોય એને તો ધન્યવાદ છે, એના મા બાપને ધન્યવાદ છે. એ મા બાપને ક્યાં લાવવાના હતા તો? પરંતુ લોકોના મનમાં જે શંકા કુશંકાઓ હતી, ડાઉટનો ડંસ જે બેઠેલો હતો, તર્ક વિતર્ક જે આપણે અગાઉ ઇતિહાસ કયો હમણાં, એ ઇતિહાસને અનુસંગિત આ મહારાજ વાક્ય બોલ્યા છે. એને છેડા આડે છે. એના મા બાપમાં સંશય ના કરશો એમ કે છે. એ કોઈ સામાન્ય મા બાપ ના હોય, એ નાતને જાતના ભાવ ન પરઠો, સ્વામીમાં તે મનુષ્ય ભાવ ન પરઠો. સ્વામીને વિશે ઘણાને આવું રહી જતું હતું કે આ મુસ્લિમ કુટુંબમાંથી આવ્યા છે, નામ છે તેમ છે. મહારાજ તો બધું જાણે છે. અહીંથી પણ આપણે આવી દેહ દ્રષ્ટિઓ કાઢવાની છે. બોલ્યા કોણ કુળ, નિષ્કુળાનંદ સ્વામી બોલ્યા છે, કોણ કુળ ને કોણ કુટુંબી, કોણ નાત ને જાત, કોણ ભાઈ ને કોણ ભગીની, બ્રહ્મ હમારી જાત. આ છે આપણું તત્વજ્ઞાન, આ છે આપણી કારણ સત્સંગની થિયરી, આ છે મહારાજનું ગમતું. અવરભાવમાં બરાબર છે, બધું રાખવું પડે, પરભાવી દ્રષ્ટિથી જુઓ. અને એટલે આપણે નિત્ય પ્રાર્થના કરીએ છીએ, જો હું પર
પરભાવને છોડી દેહ દ્રષ્ટિ, સુખિયા થવાની ચાવી છે.
જો હું
પરભાવને છોડી દેહ દ્રષ્ટિ, સુખિયા થવાની ચાવી છે.
દેહ દ્રષ્ટિ ન રાખો.